કોલકાતામાં લો કોલેજના છાત્રા પર ગેંગરેપના કિસ્સામાં મીડિયા પર ફરિયાદમાં ચોંકાવનારું તથ્ય બહાર આવ્યું છે કે પીડિતામાં પોલીસે જણાવ્યું હતું કે એક વૃદ્ધ લોકોના પગે પડી હતા પણ તેમને નહોતા માન્યા. મારી ગેંગરેપ કરી તેનું રેકોર્ડિંગ થયું હતું. યુવતી પર ગેંગરેપ કરનાર તૃણમૂલ કોંગ્રેસના પૂર્વ નેતા હતા અને જે પીડિતા પણ કે તૃણમૂલ સાથે સંકળાયેલી હતી. જે પોલીસમાં પીડિતાની ફરિયાદ પરથી એ કોલેજના પૂર્વ છાત્ર અને કર્મચારી મનોજીત મિશ્રા અને તેમાંથી વર્તમાન છાત્ર પ્રમિત મુખર્જી અને તેમજ શોએબ અહમદ અને ધરપકડ કરી હતી. મનોજીત મિશ્રાને બે હજાર એકવીસમાં જે તૃણમૂલ એકમાંથી કાઢી મૂક્યા હતા. જે ખુદ ચાર વર્ષ પીડિતાની કેમ્પસ રાજનીતિમાં સક્રિય થતાં તૃણમૂલના સમર્થક બનાવવામાં આવી હતી. જે પોલીસ જણાવતા મનોજીત મિશ્રા અન્ય છાત્ર સાત છાત્રોને તેમને યુનિટ રૂમમાં હોવાનું કહ્યું કે યુનિટમાં રૂમમાં રહેવાનું કહ્યું કે યુનિટ મહત્તમ હોદ્દો આપવાની પણ ઓફર કરાઈ હતી. જે પીડિતે જણાવ્યું કે કોલેજમાં યુનિટ પ્રત્યે પૂરેપૂરી સંમતિ બાદમાં મનોજીત મિશ્રા યુનિટ રૂમની બહાર લઈ ગયા હતા. પીડિતે શખ્સ લગ્ન પ્રસ્તાવ મુકાયો હતો. જે પીડિતે ઠુકરાવ્યો હતો. ત્યારબાદ જબરદસ્તી ગાર્ડ રૂમમાં લઈ ગયા હતા. જે પીડિતને કહ્યું કે તેમને પગ પકડી છોડી દેવાનું કહ્યું છતાં પણ માન્યા નહીં અને મારા કપડાં ઉતારી તેમાંથી દુષ્કર્મ આચર્યું, વીડિયો ઉતાર્યો અને તેમાં ધમકી પોલીસ ફરિયાદ કરી તેમાંથી વીડિયો વાયરલ કરી તેમાંથી આ ભગવાન ભાગવાની કોશિશ કરીને સ્ટીકર મારવામાં આવ્યો કે દસથી પચાસ વાગ્યે તેમને છોડવાની તેમને હાથી મને ઘરે લઈ ગયા હતા.